સામે ભાજપના યુવા આગેવાન દ્વારા પણ પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવી મારમમારીની ઘટનાને લઈને ભાયાવરધ પટેલ સમાજ ખાતે મારમ મારીની બાબતને લઈને બેઠક યોજવામાં આવી ભાયાવરધ નગરપાલિકાના પૂર્વ પ્રમુખ અને ફરિયાદી નયન જીવાણી દ્વારા પટેલ સમાજ ખાતે મીટિંગ બોલાવવામાં આવી ગત રાત્રે સામ સામે થયેલ બબાલમાં બંને પક્ષોની ભયાવરધ પોલીસે પોલીસ ફરિયાદ દાખલ કરી પટેલ સમાજ ખાતે યોજાયેલ બેઠકમાં ભાયાવરધ બંધનું નક્કી કરાતા ઉપસ્થિત લોકોએ સમર્થન કર્યું મારું નામ હાર્દિક રાવલ છે કાલ રાતે નયનભાઈ જીવાણી મને ગાળો લઈ અને ધમકી આપેલ હતી એ બાબતની માથાકૂટ થયેલ હતી ને એ બાબતમાં મેં ફરિયાદ કરેલ હતી ઘટનાનું કારણ ઘટનાનું કારણ મને ધમકી મારતા હતા હું ત્યાંથી રસ્તા ઉપરથી નીકળો ને મારા મિત્ર હતા એની સાથે હતો ને એને કંઈક ચર્ચા બીજી હતી ને એ બાબતમાં મને ગાળો કાઢવા માંડ્યા અને ધમકી આપતા મને કે તારે તાટિયા ભાંગી નાખું તને મારી નાખું મેં ફરિયાદ કરી દીધી મારી માગણી એને કડકથી કડક સજા મળવી જોઈએ મારું નામ નયન જીવાણી કાલે મારી ઉપર એક જાનલેવા હુમલો થયો અમુક ચોક્કસ લોકોએ લુખાઓએ અને જિલ્લા ભાજપના હોદ્દેદાર ખુદ આવી એના પરિવાર સાથે એના ભાઈ નહીં આવીને મારી માથે હુમલો કર્યો તો હુમલાનું કારણ કે નવ તારીખે ભાઈભદ્ર પટેલ સમાજની અંદર પ્રસંગ હોય એમાં પ્રસંગની અંદર ફટાકડા ફૂટેલા હોય એ ફટાકડા ફૂટેલમાં મેસેજ અને રાજકારણ લઈ આવ્યા અને એમાં મારી કંઈ ભૂમિકા નથી એમ છતાં હું નિર્દોષ હતો તો પણ મારી માટે હુમલો કરવામાં આવ્યો છે હુમલો કરવાનું કારણ મેં ઉપર જિલ્લા ભાજપને ફરિયાદ કરેલી કે આ ભાઈ ખોટા મેસેજ નાખે છે એટલે આ કરવામાં આવ્યું એટલે એના અનુસંધાને આજે ભાયાવદરની અંદર દરેક સમાજના અઢારે વર્ગના લોકો સમાજની મિટિંગમાં આજે હાજર રહી અને આક્રોશ સાથે કાલે બપોર સુધી ભાયાવદર બંધનું એલાન આપવામાં આવ્યું છે તેમ છતાંય અમને ન્યાય નહીં મળે તો આગળ પાટીદારના આગેવાનો છે અલ્પેશભાઈ છે મનોજભાઈ છે દિનેશભાઈ બાબણીયા છે તેઓ પણ ગુજરાતભરના પાટીદાર સમાજના આગેવાનો ભાયાવદરમાં આવશે અને આ દાદાગીરીને લુખાગીરીને બંધ થવી જોઈએ એવું દરેક સમાજના લોકો ઈચ્છે છે માટે આગળના પગલે અમે એ પણ કરશું એટલે આ હોદાની રૂએ હોદ્દાના જિલ્લા ભાજપની અંદર સંગઠનમાં હોદ્દો હોય એ હોદ્દાની રૂએ સમાજ સમાજને દબાવવાની જ પ્રવૃત્તિ કરી અને એના ભાગરૂપે મારી માથે એ જ કરો હુમલો કરવામાં આવ્યો છે આ હુમલામાં મારો ચેન પણ ગયેલો છે અત્યારે તો ખોવા જવાની ફરિયાદ લખેલી છે સાહેબે કીધેલું છે પોલીસ ખાતાએ કે નહીં જાય તો લૂંટનો પણ ગુનો બનશે